સિટી લાઇટ ખાતે આવેલ મહારાજા અગ્રસેન ભવન ખાતે ગુરુવારના રોજ જીએસટી કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીએ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને નામાંકિત સીએ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને સિટી લાઇટ રોડ પરના મહારાજા અગ્રસેન ભવનની અંદર છે. અહીંયા પત્રકાર પરિષદ સીએ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવી છે. એટલા માટે કરવામાં આવી હતી કે જીએસટી કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે, આવો આપણે મળીએ. જી નમસ્કાર, શું કહેવા માંગો છો આજની જે પ્રેસ કોન્ફરન્સ જે કરવામાં આવી છે એ બાબતે?
નમસ્તે સર. આજે અમારું એક ઇવેન્ટ હતું જીએસટી કોન્ક્લેવ કરીને. એમાં જીએસટી વિશેના વિગતમાં જે રિસેન્ટ એમેન્ડમેન્ટ્સ હતા, નયા નયા જે અત્યારે બજેટમાં જે એમેન્ડમેન્ટ્સ આવ્યા એ માટે અત્યારે એક ડિટેલ્ડ ડિસ્કશન હતું, એક સેમિનાર હતું. ને બીજું ટોપિક જે અત્યારે રિસેન્ટલી આપણે જોઈએ છે, સર્ચ ને સીઝરનું બહુ બધું અત્યારે ચાલે છે, એ પ્રમાણે how to deal with those things, એ પ્રમાણે બીજું સેશન હતું. એટલે આજે અમે બધા સીએ લોકો ભેગા થયા અને એ વિષય પર સારી રીતે ચર્ચા કરી.
जी मनीष भाई, आप क्या कहेंगे, आज सूरत में आप उपस्थित हुए हैं, क्या कहेंगे आज की जो कॉन्क्लेव थी इसके लिए?
नहीं, बहुत ही बढ़िया कॉन्क्लेव है और ये बहुत ज़रूरी भी है, because GST जैसे कि हम जानते हैं कि रोज़ कुछ ना कुछ चेंजेस आता है और हर चेंज का इम्पैक्ट बहुत बड़ा है। अगर मेरा 100 रुपये का टर्नओवर है और जीएसटी रेट 18 है तो सीधा 18 रुपये का इम्पैक्ट है। सो ये चीज़ को, चेंजेस को समझ के उसको एक्सेप्ट करके उस तरीके से बिज़नेस करना बहुत ही ज़रूरी है। और जो कंप्लायंस है, जो रिटर्न है, जो नए से स्कीम आ गई है रिटर्न की, उसको भी समझना हर एक के लिए बहुत ज़रूरी है। तो उस विषय में हमने चर्चा करी और हमारे मेंबर्स को उसके ऊपर गाइड करा ताकि वो अच्छे से रिटर्न भर सकें और इंडस्ट्री को गाइड कर सकें कैसे रिटर्न आपको फाइल करना है, जो जो नए नए चेंजेस हैं उनका इम्पैक्ट क्या है।
सूरती जनों के लिए क्या संदेश है आपका? सूरती जनों के लिए क्या संदेश है?
सबके लिए यही संदेश है कि आपको अपने आप को हर वक्त अपग्रेड करते रहना चाहिए, अपने को लर्न करते रहना चाहिए और जो भी बेस्ट क्वालिटी सर्विस आप दे सकते हो वो आपको देना चाहिए।
Thank you. Jaybhai, તમને તો કહેવાની કંઈ જરૂર નથી, તમે સાથે સીઆના પર સ્ટુડન્ટ પણ આગળ ઉભરી આવે છે અને આજની જે ખાસ કરીને કોન્ક્લેવ માટે શું કહો છો?
આજે આપણે બે પર્પઝથી એકચ્યુઅલી અહીંયા બધા ભેગા થયા છે. એક જીએસટીનો કોન્ફરન્સ તો છે જ, સાથે સાથે શું છે, મનીષભાઈ જે છે તે અમારા વેસ્ટર્ન ઇન્ડિયાના હેડ છે, રાઈટ? નવીનભાઈ અમારા સુરતના હેડ છે. એટલે આપણો જે કન્સેપ્ટ છે કે અમારી જે સંસ્થા છે જેના પાંચ ભાગ છે, જેમનો વેસ્ટર્ન ઇન્ડિયા, તો એ ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાં એમનું શું વિઝન છે અને પર્ટિક્યુલરલી ગુજરાત માટે શું વિઝન છે એ શેર કરવા માટે મનીષભાઈ આવ્યા છે. એ કારણથી સુરત બ્રાન્ચના બધા હોદ્દેદારો, અહીંયાની બધી સ્ટડી સર્કલ્સ, સુરત બહુ મોટી સિટી છે આપણી, 5,500 સીએ છે અને બહુ ફાસ્ટ ડેવલપિંગ છે, એટલે એના પાંચ સ્ટડી સર્કલ્સ છે અલગ અલગ એરિયામાં, એમના હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓ જે આપણું ભવિષ્ય છે એમને બોલાવવામાં આવ્યા છે. એનું કોર્ડિનેશન કે દરેકે દરેક જણની એમની એક્સપેક્ટેશન બધા પાસે શું છે અને એ લોકોની શું એક્સપેક્ટેશન એમની પાસે છે, એ જે ચર્ચા છે તે બહુ અગત્યનું, જેનાથી આખું વર્ષ તમે વ્યવસ્થિત દિશામાં કામ કરી શકો. એ આજનો આપણો એક મેજર પર્પસ હતો.
તો એક્સપેક્ટેશન શું જાણવા મળ્યું આ લોકો પાસેથી તમને?
જાણવામાં એવું છે ખરેખર કે એમનું જે એક્સપેક્ટેશન સુરત સિટીથી છે તે એ છે કે સુરતની અંદર જે જે નવા નવા વિષયો છે, જીએસટી પર, ઇન્કમ ટેક્સ પર તો ડિસ્કશન થશે જ, પણ હવે આજની તારીખમાં ટેકનોલોજી, ફિનાન્સની અમુક વસ્તુ જે અગત્યની છે, તે ઉપરાંત આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો દોર છે, તે ઉપરાંત ઘણું બધું બિઝનેસની અંદર ચેન્જીસ આવી રહ્યું છે. તો એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કેવી રીતે ટેક્સ અને ઓડિટની સેવા તો આપી રહ્યો છે, પણ કમ્પ્લીટ 360 ડિગ્રી સર્વિસ આપે, આપણે જેવી રીતે કહીએ રેમન્ડ કમ્પ્લીટ મેન, તેવી રીતે કે આપણા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કેવી રીતે કમ્પ્લીટ સર્વિસ આપી શકે, તો એ સુરતના લોકો કેવી રીતે પહોંચી શકે, તે દરેકે દરેક જણને કહેવાનું એ એમની અપેક્ષા છે સુરતથી.
દર્શક મિત્રો, હમણાં જ તજજ્ઞ વાત કરી રહ્યા હતા જયભાઈ છેરા, મનીષભાઈ તેમજ નવીનભાઈ. તેઓ ચર્ચા કરી રહ્યા હતા ખાસ કરીને આજના કોન્ક્લેવની કે આગળનું હવે ભવિષ્ય શું છે, તેઓ તો હવે અહીંના નવા જે સ્ટુડન્ટ છે એ જ બતાવશે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.